શું છે?
દીકરીઓ તો ઠીક, પણ મારે દીકરી દેવી ને એટલે અમારે તમારું રાજ ચેક કરવું પડે.
હા,
મને થોડીક શંકા પડે.
હજી તમે આવ્યા ને 10 મિનિટ નથી ત્યાં માંડી શંકા ઉપડવા તમને.
શંકા તો પડે ને પ્રધાનજી.
આ બધું આપણા બાપનું છે, હવાર લગીન, હવાર સુધી આપણા બાપનું બધું.
આ બધુંય તમારું જ છે, બધુંય ઠીક. ઓલો ટેમ્પો પડ્યો એમ
એ ટેમ્પો અમારો, હવારે એમાં જ સામાન લઈને આવ્યા અમે.
એવું છે.
હા,
ઓલી બાજુ ટ્રેક્ટરની લારી પડી
એ લારી આપણી જ છે, ઓલ પાણી ટેન્કર નાખવા લઈ આવ્યા.
એમ ઠીક.
હા
આ બાજુ બધું રિક્ષા ઓલી પડી તમારી સીએનજી
હા, એ સીએનજી અમારી. હું બાપુ બે પદ પદાવી.
એમ.
આજ હું નવરો નતો, એમ નહીં, આજ હું નવરો નતો તો તમે કેટલી સોરીને ફેરો નતો કરી નાખ્યો.
પ્રધાનજી,
સાર છોકરી વાહન સાર આગળ તમે દેખાતા નહોતા, ક્યાં હતા? ધુવાણો ડમરી ચડાવી આવ્યા હતા પણ.
પ્રધાનજી,
હા,
આ ઓલો હોકરો છે એ તમારો છે
એ હોકરો અમારો, હવારમાં હું બાપુ ન્યા જ જાય. કચરો નાખવા જાય એમ કહું, કચરો નાખવા દાદા, કચરો નાખવા.
એમ. રાજમાં કોઈ હાજર છે? એ કોઈ રાજમાં હાજર છે?
એ આ રહ્યો રાંદલ માનો દીધેલો.
તો ભાઈ બધા રાંદલમાંના જ દીધેલા હોય, એમાં નવીનની વાત નથી.
ના નામાં છે બહુ શરમાન દીધેલો, કે જોવા બેઠો ગમણિયા દાંત વાળો.
એવું છે.
હા,
તમે અહીંયા કોણ?
ભજીયા બનાવવા વાળો.
તો મૂકો ને કિલો એક.
હું કિલો ખબર ન પડી જાય રાજનો પ્રધાનજી સાહેબ એમ.
પ્રધાનજી છો?
હા, હું
તો પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
તમે આટલું બધું આવીને મને પૂછવા માંડ્યા, તમે કોણ છો ભાઈ?
અમે બટાતર દાદા છે.
દાદા તમારા ઘરના હો ને કે ટીકા ભેગો હા કાઢ નાખી
તમે ક્યાં દાદા સમજો?
ગીરીવાળા.
ના, અમે તમારા દાદા, તમારા બાપાના દાદા, તમારા દાદાના દાદા, તમારા 6-7 પેઢીઓના દાદા.
તો હા હા, મારા દાદા, મારા બાપના દાદા, એનાય દાદા, મારી 100 હાથ પેઢીના દાદા.
હા, એનાય દાદા, એનાય દાદા, એનાય દાદા.
તો દાદા મારા ખાનદાનમાં કેટલી લીતો ટાણી ગયા?
તમે ક્યાં દાદા સમજો?
ગોનારી નાખે ઈ તો My God, ગોરાણી માના.
ના, અમે ગોર દાદા છે. હા, એના
નમસ્તે નમસ્તે દાદા.
આયુષ્માન ભવ.
આ શું કર્યું?
આશીર્વાદ દીધા.
આવી રીતના હોય એ તો એક ગોરાણીને ઘરે દેવાય.
અમે આવી રીતના જ દઈ. એને ન દેવાય, તમારે જેવા હોય ને એને જ દેવાય.
ગા બકરી ડબ્બા પૂરે કીધી એટલે.
તઈ
હે તો હું સેવા કરું દાદા તમારે?
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
ઠીક છે, પૂછતો હું. કેમ તમારે રાખવું છે?
રાખવું નથી, બીજું કામ છે.
ઠીક, આમાં શું છે?
એમાં લીલુડું શ્રીફળ.
ઠીક, બાપુની માનતા આવ્યા છો. બાપુના પગે વધેરી 5 સીસા મૂકીને મોઢા પાણી નાખી લક પી લે હે.
માનતાનું નથી, આ લગ્નનું શ્રીફળ છે.
તો તમારે મોડું થઈ ગયું.
કેમ?
બાપુનું તો થઈ ગયું છે.
પણ બીજી વાર ઠપકારો.
પ્રધાનજી, બાપુ હાટું નથી, બાપુનો દીકરો છે,
હા તો એ દીપડાનો શોખ ન રાખે, હાવજનો શોખ રાખે.
બાપુનો કુંવર છે, કુંવર.
હમણાં જ બે ગાડી ઉતાર્યું, એ પલ્લી ગયું.
બાપુને છોકરો છે,
હા બે છે, એક હું, એક ઘરે બેઠો ઈ.
છે ને? કોણ બે? બીજો? હા તો એના હારું છે.
ભાઈ એને દાદા મારે વરદી ખમાડવો છે.
પ્રધાનજી, આમાં ખમાડાય નહીં, સામેથી આવ્યું હોય તો લઈ લેવાય, નકર હાવ ખમી જાય.
હા ખમી ગયા ને શું થયું?
પૂછો આમાં.
ધુઆ ચોકડીએ ઘણા બેઠા હોય ગાટી ફીન લઈને.
તો પૂછતા હો
પૂછતો આવું કયું નગર. એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, કેટલા કેટલા વર્ષથી નોકરી કરો છો, હજી તમને ખબર નથી કે આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
જી
તો કાન ખોલીને સાંભળો, પિંગલગઢ નગરી છે, રાજા ભટિયા રાજ કરે છે.
હા પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે, હું આ ચોકી ફેરો કરું.
તો બાપુને કયો કે દાદા મળવા માગે છે,
હું તો દાદા બધું એક હારે કહેતા ધક્કા ઉપર ધક્કા ખવડાવો હો, ધક્કા ના ખાઈશું જાય.
તો તમને દહીં છે ના ખાવ જાઓ.
હે દાદા બાયડી છોકરા છે?
બોલો, હોય જ ને.
છે કેટલાક છે,
તો કેટલા કલાક ડર્જન ન હોય,
કાંઈ નક્કી ન કહેવાય, સુદામાન શરીર જેવું હોય છે.
એક છે ને.
એક તો મારો દીકરો લોટ કોઈ છે કમા
અરે લોટકો તારી જેવો એવો નથી,
વંદે માતરમ.
એમ તો સારો છે.
ઠેક ઓલા છોકરાની વાત કરો, ડેલીની બહાર બે પગ હોય ને આખો અડધો અંદર હોય, મોઢામાં લારુના લોંદા પડતા હોય ઈ.
એ તમે બીજાને ડેલીમાં કરી ગયા હતા, એની બાજુવાળી ડેલી અમારી.
તો ન્યા તો બાવચર માનો મઠ હતો. હવે
અરે એની જમણી સાઈડ.
હા જમણી સાઈડ નહોતો ગયો, સીધો ઠેકી ગયો ડેલી.
તો પછી તો
તમે કેમ હમણાં રૂમ ઠેકી ગયા તેમ
એ અમારી ડેલી.
ઈ ડેલી હતી તમારી.
તો પૂછતા હો બાપુને.
ઠેક તો ગોરાણી હશે કા
તો ગોરાણી વગર છોકરું ક્યાં હોય?
છે?
તો
કાંઈ નક્કી ન કહેવાય, સમયથી ભાગી ગઈ હોય છે.
નાના છે, મજા
શું કરે? મજા કરે. લાવો નંબર.
બાપુ આપે. જો
હું થયું પણ નથી જોતા ભાઈ તમારો નંબર.
બાપુને કયો
હું કહું
દાદા મળવા માંગે છે, પૂછતા હો.
પૂછતો આવું. એ ઘણી ખમા અંદાતા ને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
ડેલી કોઈ ગોરબાપ આવ્યો છે આવવાની રજા માંગે તમે કહેતા આવો.
અરે પ્રધાનજી, જો ભૂદેવ કોઈ રાજ ના હોય તો રાજી ખુશીથી લઈ આવો, અને કદાચ ભૂદેવના પગલા પાવન હોય તો જ આપણા રાજમાં લઈ આવો,
આ ખેતર હોર આવ્યા લગભગ ગારા લોંદા ઉડાડ્યા છે.
નકર ચપટીસી કાપી અને ડેલીથી રવાના કરો.
ઠીક છે કહી દો. હો રાજના છો કે પછી ઉકેડા ફફરવા વાળા?
બધાય તારી જેવા ન હોય,
કાંઈ નક્કી ન કહેવાય. બસ સ્ટેન્ડ સીધા કપડા લઈને ભાઈ હોય.
રાજનો સૌ.
રાજના છો?
હા,
એટલે રાજી ખુશી બોલવાનું ધ્યાન રાખજો.
કેમ
બાપુ ચોટલી ખીતો થઈ ગઈ છે.
થઈ ગઈ કઈ દી?
હું હોય ને એમ જ હોય. બાપુ બાપુ દાદા દાદા, આ છે અમારે બાપુ, બાપુ છે.
બાપુ રાજા પઢિયારના ચરણોમાં ભૂદેવના નમન હોય મહારાજ.
ભૂદેવના ચરણોમાં રાજા પઢિયાર પણ નમણું કરે છે. ભૂદેવ, હારે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો, કઈ તરફ જઈ રહ્યા છો અને મારા રાજમાં આવવાનું કારણ તો હોય ને ભૂદેવ.
આટલું બધું પોલીસ વાળો નથી પૂછતો. પૂછા પૂછ પૂછા પૂછ થયા હે તો.
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાના શ્રીફળ લઈ તમારા કુંવર સાથે જીલાવા આવ્યો છું.
ખામોશ ભૂદેવ, ખામોશ.
ખામોશ! બાપુનો તો એક જ પેટર્ન સવાલ હોય. બાપુ હામું બોલું તો હરખું બોલું, નકર બોલવું નહીં એમ. તમારી બાજુ બોલું તોય વાંધો.
હારે ભૂદેવ, આજ પોકરણગઢના રાજા અજમલ હારે અમારે 20 વર્ષના વેર છે, એટલું જ નહીં 22 વર્ષના અબોલા છે.
શું છે
માટે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થઈ જાવ. પ્રધાનજી, ભૂદેવ માનો તો ઠીક છે, નકર ધક્કા મારી રાજની બહાર કાઢો.
જી? હા,
જાઓ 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 પ્રધાનજી.
એ પણ જાવ, એ પણ મારું હું, પણ એ પણ મારું હું જવા દો તો જાવ ને. જાવ હલે નીકળેલ વયો જ આવે. આટલા મેં હરામી છે, ખબર પડી ગઈ ને? હું કીધું બાપુને એટલે બધા ગરમ કરી નાખ્યા.
મેં તો પોકરણગઢનું નામ લીધું.
પોકરણગઢમાં રાજ્યમાં નામ ન લેતા તમે.
કેમ?
પોકરણગઢમાં બહુ બહાટી બોલે, બહુ બહાટી બુંદી ગાંઠિયાની.
શેની
એ પણ આ યુદ્ધની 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 દાદા યુદ્ધની.
યુદ્ધની? તો પ્રધાનજી, અમને નહોત ખબર કે તમે બધાય પોકરણગઢમાં આવીને બાવળિયા વાવી ગયા હો.
તે અમને એ નહોત ખબર તમે બાવરિયા હોહરા થઈને આવો છો.
બાપુ બહુ ખારા.
એ ખારા જ રહે.
કેમ
બપોરે એને સોલારના પાણી ધમાઈ છે.
એવું છે? કઈ વાંધો નહીં.
હવે તમે જાઓ. આ લીલું નારિયેલ સામે હનુમાન દાદાની ડેરી હતી ને, સીધા ઘર ભેગા થાવ.
આ ડેરીએ વધારવાનું નથી ને કેદુનું વધેર નાખ્યું હોય.
તો અમારે નથી કરવું ભાઈ.
કેમ
મૂળે ગમતું નથી. હા, ડોડો લઈને રોજ ધોઈ આવો હો તમે.
પ્રધાનજી, કયુંના ઠોકા ખાવ છો?
હા,
તમારી જગ્યાએ હું હોય ને તો ઘરે વયો ગયો હોય.
હું દાદા એવું જ કરું એમ છું. હું ઘરે જોઈ જાઉં, પણ એકલો કમાવા વાળો ને 4 જણા ખાવા વાળા અને ઠોકા નોકા કરે હું.
ઓહો, એકલા જ છો?
હા, તઈ હું સૌ, વહુ છે, માજી છે, બાપા છે, ભાઈ છે, બધાય છે.
ચાર જણા ખાવાવાળા. કોણ કોણ છે ઘરે? બધાય છે. ભાઈ શું કરે તમારો?
એ ખોટું થઈ ગયું.
કા
એ દારૂ વેચે હે.
દારૂ વેચે બાપા?
હા, એ અફસોસ કરે હે.
અફસોસ જ કરે ને.
કેમ?
એક નંગ વેચે ને એક નંગ મારા સામે ઊભો.
હું નંગ નથી હો, બાપુનો હીરો.
તઈ હીરા છો ને એટલે તમારે લીરા કાઢે.
હા, એ લીરા નથી કાઢતા, એ તો મોજમાં આવે ને એટલે મને પ્રસાદી દે હે.
તઈ એમ પ્રધાનજી લગ્ન થઈ ગયા?
હા હાજી,
એ લગ્ન થઈ ગયા એમ પૂછું.
લગ્નનું નામ ન લેતા હો તમે મારી આમે, ઢીમસા ઉપડે હે.
કા કેમ મારે છે?
મારતા નથી એટલો ત્રાસ છે એનો.
એવું છે. લગ્ન થઈ ગયા
લગ્ન થઈ ગયા હોય તો અહીંયા 20 વખત પૂછ્યું તો એક વખત આવવા દીધો હે.
એમ તો તમારો દીકરો બૈરું હોય છે કા?
હા, કોણ સમજાવે આને? એ બૈરા હારે જ લગ્ન થાય, પાડા હારે લગ્ન કરવું થાય.
આ ઈ સાચું પ્રધાનજી.
હા,
તો તમારા દીકરા છોકરા એ છે કેટલાક છે?
ગરીબ માણસ કેટલા હોય?
કેટલા?
10-12 છે. 6 દીકરીઓ 6 દીકરા.
10-12. ગરીબ માણસ આટલા છે, અમીર માણસ કેટલા છે?
હા, અમીર તો આમાં મને કોઈ નથી લાગતું. તમે તાજા તાજા અમીર થઈ ગયા તમે. હમણાં કલાક પહેલા જ થયા તમે અમીર.
પ્રધાનજી 10-12 છોકરા છે, 10-10 સેલિબ્રિટી એ છે ને?
હા, હું સેલિબ્રિટી, બધા સેલી ક્વોલિટીના હે.
તાઈ એવું છે.
હા
કઈ વાંધો નહીં પ્રધાનજી.
હા
બાપુ થઈ ગયા ખારા, બાપુ માનશે નહીં.
હા, નહીં
જે વાત કરું એ મારા દિલની તમને કહી દઉં.
એમ નહીં, હું તમારી વહુ છું ભાઈ. એમને કેવું કહી દીધું બા, એને કેવું કીધું બાપુ?
પ્રધાનજી,
ઓય બા, મને કેવું કહી દીધું બોલે ને બા, ઓય બા, મને કેવું કીધું એટલે હું એની વહુ છું.
પ્રધાનજી, પ્રધાનજી, ભૂદેવની વ્યવસ્થિત રીતે વાત સાંભળો.
હા,
જાઓ.
તો હું દારૂ પીને વાત કરું? દિલની વાત કેને કહેવાય? વહુને કહેવાય. તમે તમારા દિલની વાત કેને કયો? મારા બાને કયો. એમ નહીં, કાલ ઓલા વોશિંગ મશીનમાં કપડાં ધોતા હતા, હું ખુશખુશ ખુશખુશ કરતા હતા, કયો તો મને. એ બધી દિલની વાતો કયો દાદા. હું તો તમારી ઓલા તમારી હું તમારો જ છું ને.
એમ નથી કેતો, આ તો તમારે ને મારે દેશી ભળે ને એટલે.
હા, તો હું દેશી મજાનો માણા રહ્યો. તમારે મારે દેશી હાલે સારું હોય તો ઇંગ્લિશ હાલે કયક કયક.
શેની વાત કરો તમે?
તમે શેનું કયો?
હું ભાષાનું કહું છું.
હું ભાષા જ, હું 5 ચોપડી ભણેલો.
એમ પ્રધાનજી હજી એકવાર ટ્રાય મારવા દ્યો.
હા, કાંઈ ટ્રાય મારવાનું મશીન છે
એમ નથી કેતો, હજી એકવાર જવા દ્યો બાપુ પાસે.
તો હવે તમારે અહીંયા ન જવાય.
કેમ
તમે અંદર જાઓ તો મારી નોકરી છે, પછી મારે શું કરવાનું?
મુંજાઓ હશું મારે ભેગા આવતા રહેજો.
આવું આપણને ન ફાવે. મંગલામ ટીણીની ફીણીની
અરે 6 મહિનામાં શીખડાવી દઉં.
વાર લાગે દાદા મારે શીખતા.
તો વાર હજી શ્રાવણ મહિનાની વાર છે, ત્યાં શીખી જાઓ.
આવી જાય તો સવારે કંઈક વિચારશું.
તો તો હું જાઉં બાપુ પાસે.
ના, તમારે નથી જવું હવે.
તો બાપુને મનાવતા આવો,
તમે આઈને ઉભા રહી, હું બાપુ પાસે જતો હોઉં, મનાવતો હોઉં.
જાતા આવો. હા,
જો માની જાય તો ઠીક છે, નકર તમે આમ ને હું આમ, બે ખેતર મંડી માપવા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જાતા આવો.
ત્યાં ક્યાં તમારે આવવું છે?
અરે આમણો ઊભો છો એમ કહું છું.
હજી મારી નાખશે હમણાં, ધબા ધબી બોલે મારી હારે.
હા તો હું અહીંયા ઊભો છું, હાલો.
હા,
હા,
અરે ફોનમાં કાયમ પૂછતી પેલું એ જયું જયું ખાધું કે નહીં? ખાધું હોય છે પણ, એ પણ ખાધું હોય છે, ખાધું હોય છે પણ, એ ખાધું હોય છે પણ બટેટા શાક ને ખીચડી સોરીને આ માંદણું કર્યું તું. મને ખબર હે બધી વિડીયો કોલમાં વાત હાલતી હતી. હવે તમે દાદા વયા જાઓ,
કેમ
કોકની બાયુને તમે રંડવી નાખશો. ઓહો ભાઈ મરી ગયા મારો હાહરો પણ. હવે તમે વયા જાઓ, હવે અંદર ન જવાય, હવે વયા જાઓ.
કેમ
એનો મગજ થઈ ગયો તીખી મરચી જેવો.
એવું છે?
હા, હવે વયા જાઓ તમે.
મારે તોય જવું છે.
તમારે નથી જવું દાદા, મને તમારી દયા આવે છે.
મારી દયા ખાવમાં તો એની ઉપાધિ કરોમાં, એની ફેર અમે કરી લેવું.
હું તમારી દયા નથી ખાતો. ઘરે ગોરાણી રાંડી જાય હે તો તમારી દોઢ વેતની સોયણી હે ને હાથમાં રાખજો.
હા, કાંઈ થાય તો બચાવવા આવજો,
હા, પણ મને યાદ છે, મને કાળા અક્ષર કુવાડે મારી ગયા હે, વાંચતા મૂળ આવડતું નથી, મારી આબરૂ હું કાઢો તમે. ઓલા ભાઈ આવે ને બોલવા વાળા, જો આ ભાઈ એ બોલી દે. હાલ્યો તો કેશુભાઈ, આ ઘડીક વાર રાખજો, હું કહું પર બોલ દેજો. તમે સુર લઈ લ્યો તાલે. તમારે અહીંયા તમારે તોય જવું છે અંદર, તો તમારી દોઢ વેતની સોયણી હાથમાં રાખજો.
કાંઈ થાય તો બચાવવા આવજો.
આવીશ ઠીકાવા. કમોન બાપુ, come on come on come on come on daddy, come on. કા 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 પણ કા કા ડેડી કીધું કેમ કેમ સબકુ સાઈડ ડેડ નથી રે, ઓ હિસાબ કરી નાખજે. માણા દેખીને હું પુરાયા થયા હો,
પ્રધાનજી,
નથી આવું રાખી લેજો કોઈ ગોતરાને, તમને ખબર પડે. આટલા બધા ખારા નહોતા થાય ને તમને. 19.5 રૂપિયા હિસાબ એને ઉપાડ એ કાપી અને વાહે જેટલા નીકળે ને એટલા બધા હિસાબ દઈ દેજો. સવારે અહીંથી જ લઈશું, આ નીકળો ને એટલે લઈ લે. અહીંથી કોઈને આવવા નહીં દઉં, નેત કોઈને જવા નહીં દઉં. આ લગીને ટેમ્પો ન ભરાવા દઉં. હાલે કોનો વારો હે?
અરે મહારાજ,
શું છે ભાઈ તમારે?
આપ કહો છો કે રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર, 22 વર્ષના બોલા હોય.
42 વર્ષ થયા તો આ ડોહા ભેગા નથી થયા.
અરે મહારાજ, આ તો લેખની વાત કહેવાય, લેખની માથે કોઈ મેખનો મારી શકે.
હવે આવા ખોટા માખણ સોપડો માન માછલા મારી ઉપર ધોવે છે.
અને કાન ખોલી સાંભળજો મહારાજ,
બે કાન ખુલ્લા કરી નાખો, નાકમાં સેડા કાઢ નાખો.
કદાચ આ નારિયેળનો સ્વીકાર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ.
હું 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 આ નારિયેલ આ નહીં શિકાર થાય, ગોર બાપો સંડાસ કરી જાય. ભાઈ ભાઈ ઈ ક્યાં હે ભાઈ?
નારિયેળનો સ્વીકાર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ
ક્યાં મારા બાપાના દીકરા કરો ને.
અને બ્રહ્મહત્યાનું પાપ આપને ને આપણા પિંગલગઢ નગરીના શિરે રહેશે. માટે મહારાજ વિચાર કરજો.
અરે ભૂદેવ, આજ બ્રહ્મનું સંતાન સોને એટલે પટિયાર લાચાર થઈને ઊભો છે.
હું છે
માટે કોક તુડા કુંડો આવ્યો હોત તો આજ એના ધરતી મસ્તક જુદા કરી આજ મારા ઘરના કાંગરે લટકાડે. માટે સિંહનો કરું શિકાર, વાઘના કરું વેપાર, ઉડતા પંખી પાડું પટિયાર મારું નામ છે.
પ્રધાનજી, આ વાઘના વેપારને સિંહને પાડવાની ને એવી વાતો કરે, સાચું છે?
એ બધી મોટી મોટી છે.
એવું છે
હા, એનાથી કાચો પાપડી નથી ભાંગે. કેમ કેમ એમ નહીં, તમને એમ કે દાદા ક્યાંક ગયા છે આડા હવરે એમ, એને કઈ ખબર નથી એમ.
હા પ્રધાનજી, હા
સિંહ ના કરું શિકારને વાઘ ના કરું વેપાર એમ.
સત્ય વાત છે પ્રધાનજી.
હું સત્ય વાત છે. કાલ ગુલાબનગર છોકરી આપણને બેન ધબધબે ખબર ને? મને એક ને પણ તમે તો વાહે ઊભા હતા. હવે હદ થાય છે હો રાજન. એ મેરામણ મેરામણ ચરાવ ગોરી, હવે તારી ગોરીથી હું કઈ ડરી નથી જવાનો. ચરાવ ગોરી. આવી ફરમાઈશ છે અંદરથી.
થોડીક વાર મારા રાજમાં બિરાજમાન થાવ, હમણાં જ કુંવર પ્રતાપને બોલાવી આ નારીના શિકાર કરાવું છું. હે પ્રધાનજી,
માં એક ચેકઅપ રેડી. જી બાપુ,
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો,
એ આપણામાં નો આવે. બોલાવી દો, બોલાવી દો, હમણાં બોલાવી દો.
બેટા પ્રતાપને બોલાવો.
700 રૂપિયા રોકડા થાય, 1500 હવાર નાસ્તાના, 700 આવડા. પણ હેલિકોપ્ટર નહીં બાપુ, હેલિકોપ્ટર નહીં. આ ક્યાં પણ પણ હવે ડ્યુટી ઉપર આવ્યો, ડૂટો થઈ જાય હવડો. એ હું કયો બાપુ, આમ કરી નાખું તેમ કરી નાખું, કરો તો કાચા કાચી ખીચડી કાઢી કે નાખ બાગ.
પ્રધાનજી, કહેવાનું હોય કરવાનું ન હોય.
એ બાપુ હાવ ખોટા ભામણ એમ જો આપણને બેન ભોરવી દીધા. એ અત્યારે કાંઈ નથી કરવાનું કે હું ખોટું ખોટું કહું.
પ્રધાનજી, બાપુ જાય તે કેવા?
વ્યાસ છે વ્યાસ. સાચું કહેવાય ગયું, રજપૂત છે રજપૂત.
રજપૂત.
હા, તરબૂચ.
તમારી જાત આ તે આવાના હાથમાં જ આવા ઠૂઠા હોય.
આ ઠૂઠું નથી હો, આ ખીચડી કાઢવાની આઈટમ છે.
તાઈ બાપુએ શું કીધું?
દીકરાને બોલાવવાનું એ નથી પૂછ્યું, એનો કીધો કે મારો કીધો?
કોનો પૂછતા હો જાઓ.
સમજી ગયો તમારો, નકર મારો આવશે ઘોડિયામાં, હું તો ઈ મોજા વગરનો કહું છું એમ, મોજા વગરનો આવશે એમ.
બે જાઓ બાપુની બાજુમાં, ક્યાંય ખાખા ખોરા કરતા નહીં, ધૂળ ભાગતા નહીં. થઈ જશે હમણાં, ત્યાં તમે પૂગો તો ખરા, જગ્યા થઈ જશે. બે જાઓ બાપુની બાજુમાં, કુંડીમાં નથી બેહાડવાની,
અહીંયા બેસી જાઓ.
અહીંયા બેસી જાઓ. હજી મારે હમણાં ધબધબાવાની વાત હાલે ને તમે પગ ચડાવીને બેહો, આમાં નીચે રાખો, વ્યવસ્થિત બેહો. નહીં લે ભાઈ, બાપુ અમે પગ નીચે, તમે આમ રાખો ને, આમ વ્યવસ્થિત બેહજો.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી,
બોલાવ લે, બોલાવું દીકરાને હવે.
બોલાવો.
હાલો, એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવે છે રે, એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવે છે રે, એ જે રાજને દરબાર, એ જે યામને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવે છે રે.
હોલ
ઓ
રાત કેડી હે કટારી એક જમર પહેરાયો. હાથમાંથી હોલ તલવાર, હાથમાંથી હોલ તલવાર, કેડે કટારી એક જમર પહેરાયો. રાજ કઈ રે નગરી ના અમે રાજકુમાર. કિયા હોય મેરા નામ, તું રે હોય મેરા નામ, કઈ રે નગરી ના અમે રાજકુમાર. આજ ગઢ પિંગલ ના અમે રાજકુમાર. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, ગઢ પિંગલ ના અમે રાજકુમાર. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો બાપુ આવો,
આવ્યા રાજ દરબારી, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
આવ્યો રે.
અરે કહો વીરા પ્રધાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
એ આપણું મીટર કોક કાપી ગયું હે.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
આ ન્યા ડૂટી હે, ફૂટી જાહે. પોકરણ ગઢથી દાદા આવ્યા છે, જે ફાવે એમ બોલે હે બાપુને. બોલો, જે કામ પડ્યું એ તમારા પપ્પાને પડ્યું હે, મારે કાંઈ કામ નથી પડ્યું. હાલો પપ્પા પાસે જાય. હાલ ભાઈ રણિયાન પપ્પા પાસે લઈ જાય.
કે this is my દીકરો. ઓય મારો દીકરો આવ્યો. એ પણ બાપ તમારો દીકરો આવ્યો એમ કહું.
અરે પિતાશ્રીના ચરણોમાં આજ કુંવર પ્રતાપના નમન છે.
સાચી વાત.
આયુષ્માન ભવ બેટા.
આજ કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, બોલાના કારણ તો એટલા જ છે કે આજ પોકરણ ગઢથી કોઈ ભૂદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરી સગુણા તેમનું નારિયેળ લઈને આવ્યા છે. આ નારિયેળ તમારે સ્વીકારવાનું છે બેટા પ્રતાપ.
અરે નહીં પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલા રે આપણે 20 20 વર્ષ વેર એટલું જ નહીં, 22 વર્ષ બોલા એ સિપાહીનો શિકાર કદાપી નહીં કરું.
અરે બેટા પ્રતાપ, એ હું પણ જાણું છું કે આજ આપણે પોકરણગઢના રાજા અજમલ આરે 20 વર્ષના વેર છે એટલું જ નહીં, 22 વર્ષના અમોલા છે.
પણ મને શું છે?
પણ આજ તારા પિતાનો હુકમ છે, આ નારિયેળના સ્વીકાર કરો બેટા પ્રતાપ.
પણ મને શું છે? પણ
પેલા આપણે દીકરી પણ લેશું અને વેર પણ મારશું બેટા પ્રતાપ.
દીકરી નથી લેવી, બકરી લ્યો એટલે બધા છા ભેગા થાય. અત્યારે નો આવે.
અરે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.
અત્યારે મારડિયાને કાંઈ નો આવે, હવાર પૈડે આવે જી આવી. આમ બોલાય પપ્પા હામું. હે 20 વર્ષ વેર હાલે ને 22 વર્ષ અબોલ હાલે હે. વેર છે તમારા પપ્પાને, પપ્પા બધું કરી લે હે. આપણે હિંડોળે હિંચકો ને દૂધડા પીવો ને મજા મજા કરો. યુદ્ધમાં જાઓ ને કાંઈક બાક તૂટી જાય તો પછી કોઈ દીકરી નથી સામેથી લઈ લેવે. મારી પાસે આવતું ને ખેંચી લો તો ઈ વાત ન્યા પડી છે. મેં બોલો દા
આ કોણ?
પ્રતાપ,
પ્રતાપ. પ્રતાપ પોતે.
આ પ્રતાપ બાપુનો, બાપુનો આ પ્રતાપ, આ પ્રતાપ બાપુનો, બાપુનો આ જ પ્રતાપ.
કાંઈ વાંધો નહીં, સમજાઈ ગયું. હું મૂર્તિઓ ચેક કરી લઉં.
તમારા હામાં ઊભા.
આ પકડો,
આ શું છે?
ટીપણું કહેવાય.
ટીપણામાં કરી જાવ.
એ ટીપણું નહીં, એને પંચાંગ કહેવાય.
પંચાંગ સિંગિયું.
આમ હોય
આ મારામાં થોડું આવે કઈ પકડવાનું.
કેમ?
આ દીકરો બાપુનો, બાપુને કહેવાય બધું પકડી રાખે એમ.
ચેક કરી લો
હું કાંઈ નથી બોલ્યો, કાન તો જો નરવા ના. આ મારામાં જ આવે બધું. હા હાલ્યો.
પ્રધાનજી, ચેક કરી લો.
હા આ તમારા હામાં ઊભા. માપે ભાઈ ફરી આવ્યા હે એમાં.
કેમ એવું છે?
એમાં માપે, એમાં પ્લાસ્ટિક સર્જરી કરાવેલી.
બે કાન
ઓનલાઈન ચાલુ, એમાં આમાં માપે એમાં આંગળી બગડી જાય, એમાં રસી આવે.
કેમ? તે દવાખાના ભેગા કરો
એ દવાખાને તો લઈ જઈશ.
તો
ચંદ્રગઢના ડેમમાં નાય છે બહુ
એવું છે.
ધબ ધબી ઉનાળો હે ને પૈડા રહીએ. એ ભાઈ, એ ભાઈ માપે બ્રાહ્મણ છો ભંગારી હો તમે?
કેમ ભાઈ?
આ થોડો ઘરનો ડબ્બો મંડા ખખડાવવા માંડ્યા હો તમે.
તો અહીંયા ક્યાં મેં તારું કાંઈ લઈ લીધું?
એમાં ક્યાં મેં તમને કઈ કહી દીધું? આમ ડબ્બો ખખડાવો આમ એન્જિન બંધ થઈ જાય.
પ્રધાનજી, અમારે ચેક કરવું પડે, કારણ કે અમારે દીકરી દેવી છે.
અમારે દીકરો દેવો, થોડો દીકરો દેવો હે.
એ વાત નથી, સંબંધમાં ગોબા પડે ને એવું કામ અમે નથી કરતા.
હવે એ ગોબો અમે ન પડે, ફાકા પાડ નાખે ફાકા.
એમ કાંઈ વાંધો નહીં, બીજું બધું તો ઠીક.
હા ઠીક.
બાપુ ક્યાંય પૈડા હતા?
ના રે ના.
પૈડા પ્રધાનજી, લાગી ગયું નાકમાં. જોવો, એ નાકમાં લાગી ગયું, અહીંયા ભીંગડું વરી ગયું.
ઓહો, ક્યાં ભીંગડું હે?
હા રહ્યું, જોવો નાક આગળ થોડુંક લાગી ગયું.
ઓહો, ભીંગડું નથી,
પ્રધાનજી ભીંગડું છે, લાગી ગયું એટલે વરી ગયું.
એ ભીંગડું નથી, એ ભીંગડું નથી, ભીંગડું નથી, ભીંગડું નથી.
એ ભીંગડું છે, ભીંગડું છે. તઈ
એ હું કઈ ગયેલો ગુંગો સોટ્યો.
પ્રધાનજી,
હું થયું પણ? કાઢી લઉં, કાઢી લઉં પણ, કાઢી લઉં હું પણ. બાપુ મોસમ પ્રમાણે ખારાશ પકડી ગયો. આ ગુંગો હતો, કાર્પેટની કાકરી હતી, ઈ જ નો ખબર પડી. હા, પાણા જેવો.
હું પ્રધાનજી આ બધું ઘરે સાફ કરીને ભાઈ.
તે હું આવો લબાસો લઈને હું જોઈડાવો હો, ભૂંડા લગાડ્યા મને રાજમાં. આ બધું ઘરે સાફ કરી નવાય હું કરતા.
પ્રધાનજી દીકરો તો ઠીક, પણ મારે દીકરી દેવી ને એટલે અમારે તમારું રાજ ચેક કરવું પડે.
શું છે? હા,
મને થોડીક શંકા પડે.
હજી તમે આવ્યા ને 10 મિનિટ નથી ત્યાં માંડી શંકા ઉપડવા તમને.
શંકા તો પડે ને પ્રધાનજી.
આ બધું આપણા બાપનું છે. હવાર લગી, હવાર સુધી આપણા બાપનું બધું.
આ બધુંય તમારું જ છે, બધુંય ઠીક. ઓલો ટેમ્પો પડ્યો એમ
એ ટેમ્પો અમારો, હવારે એમાં જ સામાન લઈને આવ્યા અમે.
એવું છે.
હા,
ઓલી બાજુ ટ્રેક્ટરની લારી પડી
એ લારી આપણી જ છે. ઓલ પાણી ટેન્કર નાખવા લઈ આવ્યા.
એમ ઠીક.
હા,
આ બાજુ બધું રિક્ષા ઓલી પડી તમારી સીએનજી
હા, એ સીએનજી અમારી. હું બાપુ બે પદ પદાવી.
એમ.
આજ હું નવરો નતો.
પ્રધાનજી,
આ એમ નહીં, આજ હું નવરો નતો તો તમે કેટલી સોરીને ફેરો નથી કરી નાખ્યો. સાર છોકરી વાહન સાર આગળ તમે દેખાતા નહોતા, ક્યાં હતા? ધુવાણો ડમરી ચડાવી આવ્યા હતા પણ.
પ્રધાનજી
હા,
આમ ઓલો હોકરો છે એ તમારો છે
એ હોકરો અમારો. હવારમાં હું બાપુ ન્યા જ જાય. કચરો નાખવા જાય એમ કહું, કચરો નાખવા દાદા, કચરો નાખવા.
એમ. પ્રધાનજી તમારો રાજ અમને ગમી ગયું અને મૂર્તિઓ ઓકે જ છે.
હા હા, એ લાય તો ભાઈ રણિયા કાંઈ કા ગાભો લાય ઓકે લ્યો તો આમાં.
એમ ઓકે નથી કેતો, એ
તો
મૂર્તિઓ રેડી જ છે.
એ ક્યાં વાત કરો દાદા તમે?
કા?
આ રાજમાં અમારે કોઈ રેડી નો થાય.
અરે રેડી છે એમ કહું છું.
એ રાજ બીજું આ નહીં, એ રાજનું નામ નો લેતા રેડી વાળા.
એટલે એમ રેડી નથી કેતો, એ મૂર્તિઓ ગમી ગયો એમ કહું છું.
તો એ ગમી ગયો.
ગમી ગયા.
જો ગાંડા સુજલ ગમી ગયા તમે. બધા કહેતા હતા આવશે તે છે, નહીં તો થઈ ગયું. પૂછતા હું બાપુને. બાપુ,
બોલો પ્રધાનજી.
ગોરદાદાને કેવું એમ છે, તમારા દીકરાને મગજમાં બેહી ગયો.
શાબાશ પ્રધાનજી, શાબાશ.
શાબાશ બાપુ, શાબાશ.
આજ આપણા દીકરા જો ભૂદેવને ગમી ગયા હોય તો ખુશીમાં શું હોય પ્રધાનજી?
હા હા, ખુશીમાં બે કોથરી હોય. દૂધની. આ પાંચ મહેમાન આવ્યા, આ બધા હું સાપ આવો કે તમે હેનું સમજ્યા હતા? બુંગિયાનું સમજ્યા હતા? એ પણ એ તો પરસેવા કરતા બહુ ગંધાય.
પ્રધાનજી, જો ભૂદેવને કુંવર આપણા ગમી ગયા હોય તો ભૂદેવને કહી દો રાજી ખુશી,
હા હા હા, ડબલું લેતા જાય. પણ તમે કીધું ગમી ગયું હોય તો લેતા જાય.
રાજી ખુશીથી બેટા પ્રતાપને નારિયેળ ઝીલાવી દે.
ઠીક છે, કહી દો. ગોર બાપા, અમારો દીકરો તમને ગમી ગયો ને તો દીકરાને લીલું નારિયેળ ઝીલાવી દ્યો.
કાંઈ વાંધો નહીં, નારિયેલ લાવો.
ઓહો હો હો હો, અસબડા તો જો લાલ પાકી ગયા
અશોબડા નો કહેવાય ને, મોતી વાળું નારિયેલ કહેવાય.
હે.
તમારે કોઈ દી નથી આવ્યું એટલે તો પછી ક્યાંથી આવે?
મારે ન થાય, મેં ભાગીને લગ્ન કર્યા એટલે.
લીલુડા નારિયેલ જીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ જીલો રે રે. ઓ ગોરદેવ જીલાવે એમ જીલો પ્રતાપ રાય, ગોરદેવ જીલાવે એમ જીલો રે. લીલુડા નારિયેલ જીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ જીલો.